નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા ત્રણ દિવસ ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે અને આગામી બે દિવસ કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં ત્રણ દિવસથી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી સિસ્ટમને લીધે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાત પર બનેલી વરસાદી સિસ્ટમને કારણે ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માટે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. સાથે જ હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, જામનગર આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટની પણ આગાહી કરવામાં આવી છે. શિયર ઝોન, ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ સક્રિય થતાં વરસાદી માહોલ જામ્યો છે. ઓગણીસ તારીખે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અમુક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે અને કેટલાક જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તેમની આગાહી મુજબ આગામી વીસ તારીખ સુધી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં વીસ તારીખ સુધી વરસાદી ઝાપટા પડી શકે છે. તેમજ અઢારથી વીસ જુલાઈમાં એક વરસાદી સિસ્ટમ મજબૂત બનશે. બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બનશે. બનાસકાંઠા, કચ્છમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તેમજ છવ્વીસ જુલાઈ સુધી ભારે વરસાદની શક્યતાઓ છે, સાથે પવન ફૂંકાશે. વીસ તારીખ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે તેવી શક્યતાઓ છે તથા અમદાવાદ અને ગાંધીનગરમાં વીસ તારીખ સુધી વરસાદી ઝાપટા પડશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.